હરે કૃષ્ણ પ્રિય ભક્તજનો, mahabharatના યુદ્ધ પછી ભીષ્મ પિતામહ જાણે બાણશૈયા પર હતા ત્યારે પાંડવોને સમજાવવા માટે ભગવાન કૃષ્ણ પાંડવોને લઈને ભીષ્મ પિતામહ પાસે આવે છે કે તમે પાંડવોને, તમે યુધિષ્ઠિર મહારાજને સાંત્વના આપો, એમને સમજાવો તો એમને શાંતિ થશે. તો ભીષ્મદેવ પાંડવોને વિનંતી કરે છે કે તમે આ ભગવાનના ગુણોનું સ્મરણ કરો. જે ભક્તો તેમને પૂજે છે, ભજે છે, એમના માટે એઓ એટલા તત્પર છે, કરુણામય છે કે ભગવાન પાંડવો થકી આપણને ભીષ્મ પિતામહની આ રીતેની સ્તુતિ કહેવા ઈચ્છે છે. અને મરણ વખતે માણસની સ્થિતિ, મનો ઈચ્છા, મનોસ્થિતિ કેવી હોવી જોઈએ. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમુપગતે ક્વચિદ્વહરતુ પ્રકૃતિમુપેયુષી યદ્વવ પ્રવાહ. ભીષ્મદેવે કહ્યું, મારા વિચાર, લાગણી અને ઈચ્છા જે અત્યાર સુધી અનેક વિષયો અને કર્મોમાં રત હતા, તેમને હવે હું સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણમાં લગાવું. તેઓ નિરંતર સ્વયં સંતુષ્ટ છે અને આ ભૌતિક જગતની ઉત્પત્તિ તેમનામાંથી જ થયેલી છે. છતાં તેઓ ભક્તોના નેતા હોવાથી કેટલીક વાર આ ભૌતિક જગતમાં ઉતરી આવે છે અને દિવ્ય આનંદ માણે છે. ત્રિભુવનકમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરકકુલાવૃતાનનાબ્જમ વિજયસખૈરતિરસ્તુ મેન વધ્યા.
શ્રી કૃષ્ણ અર્જુનના ઘનિષ્ઠ મિત્ર છે. તમાલ વૃક્ષના નીલ રંગને મળતા એવા પોતાના દિવ્ય દેહે તેઓ આ પૃથ્વી પર પધાર્યા છે. ઉચ્ચ, મધ્ય અને નિમ્ન ત્રણેય લોકમાં દરેકને તેમનો દેહ આકર્ષક કરે છે. તેમના તેજસ્વી પિતાંબર અને ચંદન લેપથી રચેલા ચિત્રોથી અર્ચિત મુખકમળમાં મારું ધ્યાન લીન રહો અને મને કોઈ પણ આસક્તિ ના થાઓ. યુધિ દૂર ગરજો વિધૂમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલમ કૃતાસ્યે મમ નિશિતશરૈ વિભિદ્યમાન ત્વચી વિલસત્ક્વચિસ્તુ કૃષ્ણ આત્મા. જ્યાં શ્રી કૃષ્ણ અર્જુનની સાથે મિત્રભાવે રહ્યા હતા તે યુદ્ધભૂમિ પર ઘોડાઓની ખરીઓથી ઉડેલી ધૂળથી શ્રી કૃષ્ણના કેશ રાખોડિયા બની ગયા હતા અને શ્રમના કારણે તેમના ચહેરા પર પ્રસ્વેદ બિંદુઓ જામ્યા હતા. મારા તીક્ષ્ણ બાણોના ઘા વડે સઘન થયેલી બનેલી આ બધી શોભા તેમણે માણી હતી. તેથી મારું મન શ્રી કૃષ્ણ ભણી જાઓ. સપદિ સખી વચો નિશમ્ય મધ્યે નિજપરયોર્બલયોરથં નિવેશ્ય સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા હૃતવતી પાર્થ સખે રતિર્મમાસ્તુ. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં અર્જુન અને દુર્યોધનના સૈનિકો વચ્ચે મિત્ર આજ્ઞાના પાલન અર્થે ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ્યા અને ત્યાં હતા તે દરમિયાન તેમણે પોતાની કૃપાપૂર્ણ નજર વડે વિરોધ પક્ષની આયુષ્ય મર્યાદા ટૂંકાવી નાખી. તેમણે દુશ્મનો તરફ માત્ર નજર કરીને આમ કર્યું હતું. મારું મન તે કૃષ્ણમાં સ્થિર થાઓ. વ્યવહિત પૃથનામુખં નિરીક્ષ્ય સ્વજનવધાદ્વિમુખસ્ય દોષ બુદ્ધ્યા કુમતિમહરદાત્મવિદ્યયાય સ્વર્ણરતિઃ પરમસ્ય તસ્ય મેસ્તુ.
યુદ્ધભૂમિ પર પોતાની સમક્ષ રહેલા યોદ્ધાઓ તેમજ સેનાપતિઓનું નિરીક્ષણ કરીને જ્યારે અર્જુને દેખીતી રીતે અજ્ઞાનથી દૂષિત બન્યો, ત્યારે ભગવાને દિવ્ય જ્ઞાન પ્રદાન કરીને તેના અજ્ઞાનને દૂર કર્યું. તે ભગવાનના ચરણ કમળોમાં મારી સદાય આસક્તિ હો. સ્વનિગમમપહાય મત્પ્રતિજ્ઞા મૃતમધિકર્તુમવલુપ્તો રથસ્થ ધૃતરથચરણો વ્યયાચલદ્ગુ હરિરિવ હંતુમિલં ગતો તરીય. મારી ઈચ્છાને પૂર્ણ કરતા અને તેમની પોતાની પ્રતિજ્ઞાનો ભોગ આપતા તેઓ રથમાંથી નીચે ઉતર્યા. રથનું પૈડું હાથ ધર્યું અને સિંહની જેમ હાથીને મારવા માટે જાય તેમ તેઓ મારા તરફ વેગપૂર્વક ધસી ગયા. તેમનું ઉત્તરી ઉત્તરીય પણ રસ્તામાં પડી ગયું. શીતવિશિખહતો વિશીર્ણદંશઃ શતજપરિપ્લુત આતતાયિનો મે પ્રસભમભિસસારમદ્વધાર્થ સભવતુ મે ભગવાન ગતિર્મુકુંદઃ. મુક્તિદાતા ભગવાન શ્રી કૃષ્ણ મારું અંતિમ ગંતવ્ય સ્થાન થાઓ. મારા તીક્ષ્ણ બાણો વડે ઘવાઈને જાણે કોપાયમાન થયા હોય તેમ યુદ્ધભૂમિ પર તેઓ મારા ઉપર ધસ્યા હતા. તેમની ઢાલ ક્ષત વિક્ષત થઈ ગઈ હતી અને ઘામાંથી વહેતા લોહીને કારણે તેમનું શરીર ખરડાયેલું હતું. વિજયરથ કુટુંબ આતતોત્રે ધૃતહયરશ્મિનિતછિયે ક્ષણીયે ભગવતી રતિરસ્તુ મે મુમૂર્ષો યમિહિ નિરીક્ષ્ય હતાગતા સ્વરૂપમ. મૃત્યુની પળે મારું ધ્યાન પરમ ઈશ્વર શ્રી કૃષ્ણમાં હજો. જમણા હાથમાં ચાબુક અને ડાબા હાથમાં લગામ પકડીને ઊભેલા, સર્વ રીતે અર્જુનના રથનું રક્ષણ કરવાની કાળજીવાળા એવા અર્જુનના સારથીમાં હું મારા મનને પરોવું છું. જેમણે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં તેમના દર્શન કર્યા હતા તે સૌ મૃત્યુ પછી પોતાના મૂળ સ્વરૂપને પામ્યા હતા. લલિત ગતિ વિલાસ વલ્ગુહાસ પ્રણય નિરીક્ષણ કલ્પિતો રૂમાનઃ કૃતમનુકૃતવત્ય ઉન્મદાંધા પ્રકૃતિમગનખિલયસ્ય ગોપવધ્વા. જેમના હલનચલન અને મોહક સ્મિતથી વ્રજધામની ગોપીઓને આકર્ષણ થયું હતું, તે ભગવાન શ્રી કૃષ્ણમાં મારું મન સ્થિર થાઓ. રાસલીલામાંથી ભગવાનના અદૃશ્ય થયા પછી ગોપીઓએ તેમના લાક્ષણિક ગતિલાલિત્યનું અનુકરણ કર્યું. મુનિગણ નૃપવર્ય સંકુલેન્તઃ સદસી યુધિષ્ઠિર રાજસૂય એષાં અરહણમુપમેદઈક્ષણીયો મમ દૃશિગોચર એષ આવિરાત્મા. મહારાજ યુધિષ્ઠિરે કરેલા રાજસૂય યજ્ઞમાં દુનિયાના બધા બુદ્ધિશાળી પુરુષો, રાજવીઓ અને પંડિતોની સૌથી મહાન સભા મળી હતી અને તે મહાન સભામાં સૌએ શ્રી કૃષ્ણની પરમ પૂજ્ય ભગવાન તરીકે પૂજા કરી હતી. મારી હાજરીમાં આમ બન્યું હતું અને મારું મન ભગવાનમાં રાખવા માટે તે પ્રસંગનું મેં સ્મરણ કર્યું. તમિમમહમજં શરીરભાજાં હૃદિ હૃદિધિષ્ઠિતમાત્મકલ્પિતાનાં પ્રતિદૃશમિવ નૈકધાર્કમેકં સમધિગતોऽસ્મિ વિધૂતભેદ મોહ સમધિગતોऽસ્મિ વિધૂત ભેદમોહ. મારી સામે ઊભેલા એ અદ્વિતીય ભગવાન શ્રી કૃષ્ણનું હું પૂર્ણ એકાગ્રતાથી ધ્યાન ધરી શકું છું, કારણ કે દરેકના હૃદયમાં તેમની હાજરી વિશેની દ્વૈત ભાવની મારી બધી ગેરસમજણ હવે દૂર થઈ છે. તેઓ માનસિક તર્કબાજોના હૃદયમાં સુદ્ધા રહેલા છે. સૂર્ય ભલે જુદી જુદી રીતે જોવામાં આવે, પણ સૂર્ય એક જ છે. સૂત ગોસ્વામીએ કહ્યું, આવી રીતે ભીષ્મદેવ પોતાના મન, વચન, દ્રષ્ટિ અને કર્મો વડે કરીને પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાં લીન થઈ ગયા અને શાંત બની ગયા તથા તેમનો શ્વાસ અટકી ગયો. હરે કૃષ્ણા.